ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો mahashivratri vrat katha 27મી ફેબ્રુઆરી 2025ના રોજ mahashivratri પર કેવી રીતે વ્રત કરવું, પૂજન કરવું અને તેની જે 10 ખાસ વાતો છે તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. તો mahashivratri ફાલ્ગુન માસની કૃષ્ણ ચતુર્થીએ હોય છે. ભગવાન શિવની પૂજા અર્ચના કરવા માટે દરેક માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીની તિથિનો વ્રત રખાય છે, પણ સૌથી મોટી શિવરાત્રિ mahashivratri કહેવાય છે. મહાશિવરાત્રિનું વ્રત વિધાન ગરુડ પુરાણ મુજબ શિવરાત્રિથી એક દિવસ પહેલાં ત્રયોદશી તિથિમાં શિવજીની પૂજા કરવી જોઈએ અને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. તે સિવાય ચતુર્થી તિથિને નિરાહાર રહેવું જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને ગંગાજળ ચડાવવાનું ખાસ પુણ્ય મળે છે. બીજું, મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની મૂર્તિ કે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવીને ઓમ નમઃ શિવાય મંત્રની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ રાત્રિના 4 પ્રહરમાં શિવજીના પૂજા કરવી જોઈએ અને આવતા દિવસે સવારે બ્રાહ્મણને દાન દક્ષિણા આપી વ્રતનો પારણા કરવું જોઈએ. ત્રીજું, ગરુડ પુરાણ મુજબ આ દિવસે ભગવાન શિવને બીલીપત્રની સાથે સફેદ આકડાના ફૂલ અર્પિત કરવા જોઈએ. ભગવાન શિવને બીલીપત્ર અને સફેદ આકડાના ફૂલ ખૂબ જ પ્રિય છે. શિવપુરાણ મુજબ ભગવાન શિવને રુદ્રાક્ષ, બીલીપત્ર, ભાંગ, શિવલિંગ અને કાશી ખૂબ જ પ્રિય છે. ચોથું, આ દિવસે મહાશિવ કાળમાં મહામૃત્યુંજયનો જાપ કરવાથી રોગ શોકથી રાહત મળે છે. કોઈ પણ વ્રત પૂરું શ્રદ્ધા રાખી કરાય ત્યારે સફળતા હોય જ છે. પાંચમું, શિવની ઉપાસના અને વ્રત રાખવાથી શુભ ફળ મળે છે. મહાશિવરાત્રિની શુદ્ધ મુહૂર્તમાં શિવલિંગને પ્રાણ પ્રતિષ્ઠા કરવાની, સ્થાપના કરવાની ધંધામાં વૃદ્ધિમાં અને નોકરીમાં પ્રમોશન મળે છે. છઠ્ઠું, શિવરાત્રિના પ્રદોષકાળમાં સ્ફટિક શિવલિંગનું શુદ્ધ ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી સ્નાન કરાવી ધૂપ દીવા પ્રગટાવીને મંત્રનો જાપ કરવાથી બધી મુશ્કેલીઓની નાશ પામે છે. સાતમું, રોગથી પરેશાન થતા અને પ્રાણીઓની રક્ષા માટે મહામૃત્યુંજયનો જાપ કરવું. યાદ રાખો, મહામૃત્યુંજય મંત્રનો જપ રુદ્રાક્ષની માળાથી કરવું. મંત્ર જોવામાં નાનું છે પણ પ્રભાવમાં ખૂબ જ ચમત્કારી છે. આઠમું, મહિલાઓ સુખ સૌભાગ્ય માટે ભગવાન શિવની પૂજા કરવા, દૂધની ધારથી અભિષેક કરવા, નીચે લખેલા મંત્રોનું ઉચ્ચારણ કરવું. મંત્ર ઓમ નમઃ શિવાય હિમ ઓમ નવમું, લક્ષ્મી તેમના સ્ત્રી સ્વરૂપમાં અખંડ રૂપથી માત્ર ભગવાન શિવની કૃપાથી જ જીવનમાં પ્રગટ થઈ શકે છે. અખંડ લક્ષ્મી પ્રાપ્તિ માટે ઓમ હિમ એમ ઓમ મંત્રની 10 માળાનો જાપ કરવો. તેમજ દસમું, લગ્નમાં આવી રહેલી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ મંત્રની સાથે શિવશક્તિની પૂજા કરવી. તેમજ સંપૂર્ણ પરિવારના સુખ સૌભાગ્ય માટે પણ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. આ રીતે mahashivratri પર વ્રત કરવાથી, શ્રદ્ધા ભાવના રાખવાથી તેમાં શિવગતિ પ્રાપ્ત થાય છે અને શિવ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તો 27 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિનું વ્રતની કથા આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે વિડીયોનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરી દેજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.